મહુવાના ધારાસભ્ય મોહનભાઇ ઢોડિયા અધ્યક્ષસ્થાને ગાંગડીયા ખાતે તાલુકા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર યોજાઈ. સુરતમાં શુક્રવારના રોજ મહુવા તાલુકાના ગાગડિયા ગામે જિલ્લા પંચાયતની પશુપાલન શાખા, તાલુકા પંચાયત મહુવા તથા દાઉદપોર ગાંગડિયા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર યોજાઈ હતી. આ વેળાએ ધારાસભ્યશ્રીએ ગામમાં પાણીના પુરવઠા યોજનાનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. ગાંગડિયા ખાતે આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે આપણી આવનારી પેઢી અને બાળકોમાં મજબૂત બને, તેનો સર્વાંગી વિકાસ થાય એ માટે સાત્વિક ખોરાક આપવો જરૂરી છે. તેઓ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને વ્યસનથી દૂર રહે તે માટે કાળજી લેવી જોઈએ. તેઓ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને વ્યસનથી દૂર રહે તે માટે કાળજી લેવી જોઈએ. ભગવાન કૃષ્ણ પણ ગાય સાથે જોડાયેલા રહ્યા છે. આપણા શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયના પાલન પોષણથી દૂધ તો મળે છે, સાથે સકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત થાય છે. સૌ ખેડૂતોએ આંતરિક ઝઘડાઓથી દૂર રહીને જમીનની વારસાઈ કરવાનો અનુરોધ કર્યો હતો. આગામી સમયમાં તાલુકા પંચાયત સીટ દીઠ વારસાઈ કેમ્પનું આયોજન હોવાનું તેમણે જણાવ્યું હતું. શિબિરમાં મોટી સંખ્યામાં પશુપાલકો, ખેડૂતોએ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન માટે માર્ગદર્શન મેળવ્યું હતું. વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવા માટેના મુખ્ય ચાર આધારસ્તંભ એવા પશુ પસંદગી, પશુ સંવર્ધન, પશુ આરોગ્ય, પશુ પોષણ અને માનવજાત સહિતના મુદ્દે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન અપાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ રાકેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શીલાબેન તથા રીટાબેન, સંગીતાબેન, રમીલાબેન, મદદનીશ પશુપાલન નિયામક ધર્મેન્દ્રભાઈ ઠાકોર તથા નિરલભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.